હા, બહાર જ જવાય, બે રસ્તા બહાર જવાના જ છે, લેડીઝ નથી આવે.
તો મિત્રો જો ટ્રાફિક કેટલી છે, એટલી ટ્રાફિક છે અહીંયા દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો આજની ટ્રાફિક તમે જુઓ કેટલી છે એ. તો મિત્રો બાપુ અહીંયા હવનમાં બેઠા છે અને ત્યારબાદ ભાવિ ભક્તો બધા દર્શન કરી રહ્યા છે. તો આજે ટ્રાફિક બહુ છે. તો મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો એ ભોજનશાળા છે. તો ભોજનશાળા એ ખસો ખસની ભરેલી છે. અને આજે અનિલભાઈ વાર શું છે?
આજે રવિવાર.
આ રવિવાર છે એટલે ભાઈ છે ને
બાપુ અનુષ્ઠાન ઉપર બેઠા છે આજે.
બાપુ અનુષ્ઠાન ઉપર બેઠા છે એટલે આજે કોઈને ત્યાં જવાય નથી દેતા, કોઈને ફોટો પાડવાય નથી દેતા. અને બધા લાઈનમાં દર્શન કર્યા છે આગેથી. અને કદાચ ઘડીક વાર પછી કદાચ જવા દે તો આપણે પ્રયાસ કરશું જવાનો. ત્યારબાદ આ મારી પાછળ છે એ ભોજનાલય છે. તો આ ભોજનાલયમાં તમે જોઈ શકો છો કેટલા બધા અહીંયા આરામ કરી રહ્યા છે. તો મિત્રો બાપુ અત્યારે અનુષ્ઠાનમાં બેઠેલા છે અને હવનમાં હોમી રહ્યા છે. તો અત્યારે કોઈને ત્યાં જવા નથી દેતા અને લોકો બધા ઘણા દર્શન કરી રહ્યા છે. તો આ છે સેલ્ફી પોઈન્ટ, દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. તો મિત્રો આ છે ભોળાદની પ્રસાદી. આ તો ભાઈ ભાગમાં હોય ને એને નસીબમાં મળે. આપણે ત્યારબાદ ભોજનશાળા પણ જોવું, પણ આ પ્રસાદી આજમાં છે તો હાલો બધા પ્રસાદી લેવા. તો જમ્યા પછી મિત્રો આ બાજુ થાળીઓ ધોવામાં આવે છે.
અને મિત્રો વાત કરીએ ભોળાદની, તો કાલે કેટલું પબ્લિક આવવાનું છે, જેટલું પણ આવે એમ હોય તો એની રસોઈ બની ગયેલી હોય છે. તો આ છે દાદાનું હાસ છે. કદાચ પચાસ હજાર લોકો આવી જાય ને તો એની રસોઈ થઈ ગઈ હોય છે. તો આ એમનું હાસ છે અને તમે જોઈ શકો છો કેટલી સંખ્યામાં લોકો આવેલા છે. આજે રવિવાર છે અને દાદા આજે અનુષ્ઠાનમાં બેઠેલા છે, તો આપણે દર્શન ન થઈએ ત્યાં. જેવો તેવો કેમેરો ઝૂમ કરીને મેં તમને દર્શન કરાવ્યા, પણ આ તમે જોઈ શકો છો કેટલી ભીડ છે આજે રવિવાર છતાં. અને વાત કરીએ કે આજે લોકોને બેસાડીને જમાડવામાં આવે છે અને કાઉન્ટર તો ઠેક ઠેકાણે છે, આઠ દસ કાઉન્ટર છે. આ બધે તમે જોઈ શકો છો આઠ દસ કાઉન્ટર ઠેઠથી માંડીને ઠેઠ સુધી રાખેલા છે. અને આ બાજુ છે બહેનોનો વિભાગ. તો ખરેખર મિત્રો આ સ્વયંસેવકો છે ને એને ધન્યવાદ દેવો પડે, કારણ કે એટલો તડકો છે છતાં સ્વયંસેવકો તડકે ઊભા રહીને લોકોને પ્રસાદ આપવાનું કામ કરે છે. તો તડકો એવો છે ને ખરેખર માથા ફાટી જાય એવો, ને છતાં એ લોકો બધા માણસોને બેસાડીને પીરસે છે. તો ધન્યવાદ દેવો પડે ને આ દાદાનું ખાસ કહેવું પડે ભાઈ. અને વાત કરીએ ફોર વ્હીલની તો લાઈનો અહીંયા અઢળક છે, જ્યાં જવો ત્યાં એકલી તમને ફોર વ્હીલ ને ટુ વ્હીલ જ દેખાય. જ્યાં જવો ત્યાં એકલી ફોર વ્હીલ જ પડી. જોઈ શકો છો મિત્રો આ પાર્કિંગ છે. તો મિત્રો આપણે Surapura dham Bholad ધામના દર્શન કર્યા. આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. તો હાલો એક નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય હિન્દ.